જય માતાજી સાહિત્યકાર પૌ ભાગટ વિના બધી જ્ઞાતિની માલપા ચારણ જ્ઞાતિ છે એ ગુણને ગ્રહણ કરે છે કઈ વ્યક્તિમાં કેવો ગુણ પડ્યો છે એની પારખવાની શક્તિ ચારણોને માતાજીએ આપેલી છે અને ચારણની વાણી એ લોકપ્રિય વાણી છે લોકોને ગમે એવી વાણી છે હવે વિચાર કરો જામનગરના કવિ પિંગળસિંહ બાપુ એને આખા સૌરાષ્ટ્રના દર્શન કર્યા પછી આખા ગુજરાતના દર્શન કર્યા પછી એને એક લિસ્ટ તૈયાર કર્યું કે કઈ જ્ઞાતિ માં કેવો ગુણ પડ્યો છે અને સૌરાષ્ટ્રમાં કેટલી બધી જ્ઞાતિ છે લગભગ હવાસો થી દોઢસો જેટલી જ્ઞાતિ ગુણ વર્ણ છે એમાં ચતુરાય ચારણ તણી ચારણથી શરૂઆત કરી કે ચતુરાય ચારણ તણી ચારણ કેવો ચતુર તો કે ગઢવી પાડોહમાં ગયા પાડોશી જૈન કે સાશ આપો ને એટલે પાડોશી કે હું તમને સાહસ આપું પણ તમે તો ગઢવી છો ને તો કે હા અરે યાર કે ગઢવી ને દુહાન છંદ ને વાર્તાયુન કથાયુન આ બહુ આવડે ને તો કે એ તો માતાજીની કૃપા તો કે સાહસ આપું પણ તમે વાર્તા કરો તો ગઢવી કીધું કાંઈ વાંધો નહીં લોટો ભર દો કળશો ભર દીધો પછી કીધું શેની વાર્તા કરું તો કે કઈક રામાયણ ની વાર્તા કરો ગઢવીને ઘરે મહેમાન બેઠેલા તો એ ગઢવીએ વાર્તા માંડી કે જો ભગવાન રામ વનમાં ગયા સીતાજીને હારે લઈ ગયા બાય માણન બહાર કટાઈ હેરાન હેરાન થઈ ગયા રાવણને મારીને ઘરે આવ્યા રામચંદ્ર ભગવાન કી એક ગઢવી રાણ આટલી હોય ગઢવી કે કળશ્યા સાહસ માં કેટલીક હોય આ ચતુરાય એટલે ચતુરાય ચારણ તણી રીત રજપૂતા રાજપૂતની જે રીત છે એ બીજે જોવા ના મળે એ રીત પાળવા માટે રાજપૂતનું જ ખોરણું હોવું જોઈએ

રાજપૂત સિવાય કોઈ ન પાળી શકે ક્ષત્રિય સિવાય કોઈ ન પાળી શકે અવધૂત છે એ પોતાનું જે આસન સિદ્ધ કરે એના આસન ઉપર આપણે બેહાઈએ નહી શમશેર શિવાજીની શમશેર તો ઘણા તલવાર ઘણા પણ ની જે તલવાર આલી શિવાજીની જે ભવાની આલી એ હિન્દુ ધર્મ ના રક્ષણ માટે જ્ઞાતિ હવાહોથી દોઢસો જ્ઞાતિના ગુણ વર્ણ છે એમાં ચતુરાય ચારણ તની રીત રજપૂતા રૂપ વખાણું નાગરા આસન અવજૂતા શમશે શિવાજીની અને ભાલો મહારાણા પ્રતાપ પ્રતાપનો મહારાણા પ્રતાપે કોઈ દી નિર્દોષ ઉપર ભાલો નથી માર્યો નિર્દોષનું કોઈ દી એને લૂટ્યું નથી મહારાણા પ્રતાપના જીવનની માંલ્પા એક પણ કાળી ટીલી નથી ભાલો મહારાણા પ્રતાપનો તલવાર તોગાજીની અને હથેળી રાયસિંહજી રાણાની બંદૂક બારવટિયાની દાતારી ખાચરની તમને એમ થાય ખાચર એટલે કાઠી દરબાર જ્ઞાતિમાં એક અટક છે ખાચર જે બીજે કોઈ પણ જ્ઞાતિમાં આ અટક નથી આવતી તો દાતારી ખાચર ની કેમ બીજા કોઈ દાતાર નહીં નહીં તમારી પાસે મિલકત હોય તો તમે એનો અડધો ભાગ કદાચ દાન કરી શકો પોણો ભાગ દાન કરી શકો પણ પૂરેપૂરી સંપત્તિ કોઈ દાનમાં ન આપી દે પણ ગઢડામાં એક દાદા ખાચર કરી અને ભગવાન સ્વામિનારાયણના ભક્ત થયા ભગવાન સ્વામિનારાયણ આખો ગઢ ગઢડાનો અર્પણ કરી દીધો એટલે ખાચરની ચારણના શબ્દ ખોટા ના હોય ખાનદાની ખુમાણની તો શું બીજા કોઈ ખાનદાન નહીં પણ નહીં કચ્છ કાઠિયાવાડ કે ગુજરાત પૂરતી વાત નથી પણ વિશ્વની માલ પણ હજી સુધી એવો કોઈ દાખલો નથી કે પરનારીની સામે નજર થઈ જાતા આંખની માલપા મરચા આંજી દે એવો જતીના અવતાર જેવો એક જોગીદાસ ખુમાણ થયો કે જેની ખાનદાની વખણાની કે વાહ જોગી વાહ જોગી વાહ જોગી ભાવનગરની બજારની માલપા નીકળે તો ભાવનગર આખું એના દર્શન કરવા માટે ઉભું રહી જાય કે જતીના દર્શન કરી ખાનદાની ખુમાણની ધીંગાણું વાળાનું શું બીજા એ ધીંગાણા નથી કર્યા ઘણા ધીંગાણા ઘણા યુદ્ધો થયા પણ ચાપરાજ વાળાએ જે યુદ્ધ કર્યું એવું યુદ્ધ હજી સુધી નથી કમળ વીણ વીણ દેહ એ વિધાન ચાપા કે ને ચડાવીએ ચાપરાજ વાળાએ જે યુદ્ધ કર્યું આવું યુદ્ધ હજી સુધી નથી થયું થશે પણ નહીં અને આ દુહો કોઈની તાકાત નથી જીવતો કરી શકે ઢીંગાણું વાળાનું વાણિયાનો વેપાર વાણીઓ જે વેપાર કરે એવો વેપાર કરતા કોઈ ન આવડે હતા એ વેપાર કરી લે પારસીની પ્રીત પારસીઓ જયારે ભારતમાં આવ્યા અને રાજાને કીધું કે અમારે અહીંયા રહેવું છે રાજા એ દૂધનો ગ્લાસ બરોબર આપ્યું એનો અર્થ એ કે અમારા રાજ પ્રમાણે અહીંયા વસ્તી બરોબર છે ત્યારે પારસી નાખી દીધી અને પછી હવે આ રાજાને દૂધ પી જાય રાજાને દૂધ મીઠું લાગ્યું અર્થ હતો કે જેમ દૂધમાં સાકળ ભરી જાય ને એમ અમે ભળી જાય હજી સુધી પારસીની કોઈ જાતની રાડ ક્યાંય નથી પારસીની પ્રેત નાગરની મુસદ્દી વ્યાસની ભવાય લુહાણાની ભાટિયાની ભલાઈ આયરની ભલાય આયરની મેમણની ખેરાતી મુસલમાન મેમાણા એ જે ખેરાતી કાઢે એવું કોઈ ખેરાતી ન કાઢી શકે મેમણની ખેરાતી સહીદની ચચાય કણબીની ખેતી ઘાસીની ઘાણી પઠાણનું વ્યાજ ને સંધિની ઉકરાણી મેરનો રોટલો તમે આમ જાઓ તો મેર છે મેર રોટલાની જે અમીરાત છે એવી તમને બીજી અમીરા ખવડાવવામાં ના મળે મેરનો નો રોટલો પુજારીનો થાળ કોળીની મહેનત ભક્તોની માળ વની બિરદાવણી ટાઢી ના વખાણ ભાતની કવિતા માણભટ ની માણ મણિયારાની ચૂડલી વાંજાનો વણાટ ખવાસની ચાકરી ખત્રીનો રંગાટ સીધીનો મશીરો કાગદેની સાય ખોજાના ડાળિયા કંદોઈની મીઠાઈ સુવાળિયાનું પગેરું વાઘેરની કરડાય તરકની જળઝપત અબોટિયાના કીર્તન અને બજાણિયાની ઠેક બજાણીઓ જે ઠેક મારે એવું કોઈને ઠેકતા ન આવે એક બજાણીઓ ઠેકડા મારતો એમાં ચોર નીકળ્યા જોઈ ગયા કે આ તો આપણા ધંધા માં કાયમ લાગે એવું ખેલ કીર્તન કેટલા મળે કે બહુ પાંચસો મળે કે હાલ અમારે આરે હાંજે હજાર આપશું લઈ ગયા એક રાત્રિ એને એક ઘરમાં ચોરી કરવા ઉતરા ચોરી કરીને માલ ભેગો કરીને પોટકો બાંધો કીધું કે હવે કે આ પોટકો લઈને વંડી ઠેકી જા ઓલો કે બગાડો ઢોલકી અરે કે ચોરી કરવા આવ્યો હોય ને ઢોલકી વગાડાય કે તો હું થોડો ઠેકી શકું હા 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 બજાણિયાની ઠેક સોમપુરાના મંદિરો ઘંટિયાની ખેપ સુરૈયાનો સુરમો કુતારનું ઘડતર મોચીના પગરખા કડિયાનું ચણતર હોરાની નમ્રતા અજામનો જવાબ પહાયતાનો ફુખારો દરવાણીનો રૂઆબ ખારવાનું વાણવટું લોધીની જાળ દરજીનો ટાંકો ટેભો પ્રજાપત સોફાળ નાળિયાનું ગાડા નારણ કાયસ્ત કલમ વૈદ્યનું નું પડીકું ગંજેરી ચલમ રામાનંદી આરતી રામાનંદી સંતાન હોય છ વાગે એટલે ગમે એવું કામ પડ્યું મૂકી અને એમ કે મારે ઠાકરની આરતીનો સમય થઈ ગયો એ બે હજારની વસ્તી હોય પાંચ હજારની વસ્તી હોય કે સાત હજારની વસ્તી હોય એ બે પાંચ ને સાત હજારની વસ્તીના ઠાકરને રામાનંદીનું એક સંતાન હાચવતું હોય જીવતું રાખતું હોય કે આ મૂર્તિને કાયમ સ્નાન કરાવે વાઘા પહેરાવે આરતી ઉતારે શરણામત લઈએ શરણામત દીએ

માળીની સાબ નાથનો રાવણ થો ભાંડના ગાલ સોટાની શિયાળી તસ્કર ખ્યાલ મલની કુસ્તી બહુ વે જાદુગરની ચાલાકી માલધારી ને ભોપા ભપકો રબારીની ની પૂંજ ભરતરી નું ખપ્પર શેતાન ની સૂંજ પ્રશ્નોરા નું વૈદુ નાતો સાધુ નું સદાવ્રત કસાઈ કાતો લંઘાના તાંસા તુરી રવાજ કામળિયાના ના કાંસિયા ડબગર પખાજ ભંગીનો ઢોલ મીન ની શરણાઈ માર્ગી તંબુરો ધોબીની ધુલાઈ જંગમનો ટોકરો રાવણનો ડાક બારવિથાન આવી તો ઘણી બધી જ્ઞાતિનું પિંગળસિંહ બાપુએ લખ્યું છે આ ચારણની દ્રષ્ટિ છે ચારણ જે આપે ચારણના પેટમાંથી નીકળે ની નેટમાંથી ન નીકળે અને આવી વાત સાંભળવા માટે હું સાહિતકાર પૌ ભાગટવી આપ સૌને મિત્રતાના નાતે કહું છું કે આવી વાતો સાંભળવી હોય તો પૌભા ગઢવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો શેર કરો જય માતાજી જય